દાહોદ શહેરમાં આવેલી રિધમ હાર્ટ હોસ્પિટલ દ્વારા આજે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શુભ શરૂઆત કરવામાં આવી છે. 100 બેડની આ નવી હોસ્પિટલ અંડરબ્રિજ પાસે આવેલા કોમ્પ્લેક્સમાં શરૂ કરવામાં આવી છે. શુભારંભ સમારોહમાં દાહોદના સિનિયર ડોક્ટર બી.કે. પટેલે રિબન કાપીને હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. સાથે ડોક્ટર ચતુર્વેદી, જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા, રિધમ હાર્ટના ડિરેક્ટરો ડોક્ટર નીરવ ફલાણી, ડોક્ટર ચિરાગ શેઠ, ડોક્ટર અરવિંદ શર્મા, ડોક્ટર આનંદ આહુજા, ડોક્ટર કશ્યપ અને શહેરના અન્ય પ્રતિષ્ઠિત ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નવી હોસ્પિટલ દાહોદમાં આરોગ્ય સેવા માટે એક નવું મજબૂત પગથિયું સાબિત થશે. ત્યારબાદ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યાર પછી રિધમ હાર્ટ હોસ્પિટલના ડોક્ટર અનિલ શર્મા અને ડોક્ટર આનંદ આહુજાએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે નવી હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. દાહોદના લોકોએ જે સહકાર આપ્યો તેના માટે આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં પણ એવો જ સહકાર મળતો રહે તેવી આશા વ્યક્ત કરી.
दाहोद में रिदम हार्ट इंस्टीट्यूट को सेवा दिए 10 साल पूरे हुए और 10 साल के अवसर पर आज हम उसको अपग्रेड कर रहे हैं। जो पुराना पिछला 50 बेड का हॉस्पिटल था, अब उसे अपग्रेड करके 100 बेड कर रहे हैं और उसके अंदर हार्ट के साथ साथ दूसरे सब्जेक्ट्स के भी ट्रीटमेंट्स हम करेंगे। सो ये मल्टी स्पेशलिटी हॉस्पिटल होगा, जहां पर कैथ लैब के अलावा operation theatres, intensive care units और सारी नॉन इन्वेजिव सर्विसेज एक ही जगह पर हर तरह की फैसिलिटीज़ पैथोलॉजी के साथ पेशेंट्स को अवेलेबल रहेगी। सो दाहोद और उसके आसपास के एरियाज़ की सेवा में हमारा ये एक अगला कदम होगा, जिसके लिए हम आप सभी की शुभकामनाएं और आपका आशीर्वाद चाहेंगे। Thank you. मैं हूं डॉक्टर आनंद आहूजा, कार्डियोलॉजिस्ट और डायरेक्टर, रिदम हार्ट इंस्टीट्यूट।
આજના દિવસે આપણે જે રિધમ હોસ્પિટલ છે એની નવી બિલ્ડિંગનું શુભારંભ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી આપણે દાહોદની અને દાહોદ જિલ્લા અને આજુબાજુના જે જિલ્લાઓ છે, આ રાજસ્થાન કે એમપીના, એના લોકોની સેવામાં અમે 10 વર્ષથી અહીંયા અવિરત કામ કરી રહ્યા છે અને જનતાનું અને બધા લોકોનું આપણને સંપૂર્ણ રીતે સંબળ મળ્યું છે, સહકાર મળ્યું છે, જેના માટે અમે આભારી છે. અને એઝ અ ગુડવિલ જેસ્ચર આપણે હવે નવી હોસ્પિટલમાં વધારે સુવિધાઓ, વધારે બીજા આપણે ડિપાર્ટમેન્ટ્સ એ બધા ઉમેર્યા છે અને વધારે સુવિધાઓ સાથે આ ક્ષેત્રની સેવામાં આપણે આગળ અવિરત ચાલુ રહીશું, અવિરત સેવાઓ ચાલુ રાખીશું અને આપ લોકોનું આવું જ સહકાર અને આપનું પ્રેમ મળતું રહેશે એવી આશા રાખીશું. ધન્યવાદ.